હમ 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 <laughs> હમ. કોણ છે? હેલો, કોણ છે?
હલો, હું બિઝનેસમેન જય બોલું છું. તમે એક્ટ્રેસ રોઝી છો ને?
હા, એક્ટ્રેસ રોઝી વાત કરું છું. તમે કહો.
મારે તમને પર્સનલી મળવું છે, શું મળી શકે કે?
હા, આવો ને, હું ઘરે જ છું. મારું એડ્રેસ જાણો છો ને?
જી, નથી ખબર. અને તમારો નંબર તમારા પીઆરઓએ મને આપ્યો છે. શું તમારો એડ્રેસ મને વોટ્સએપ કરી શકો?
હા, હમણાં મોકલી આપું છું. તમે આવી જાઓ.
ઓકે જી.
કેટલી વારમાં આવશો?
બસ 1-2 કલાકમાં.
અચ્છા, ઠીક છે. હા, કોણ?
થોડી વાર પહેલાં વાત કરી હતી ને, બિઝનેસમેન જય.
ઓ અચ્છા, તમે જ છો.
જી.
આવો ને, અંદર આવો. કા
હમ.
બેસો ને.
Thank you. હમ.
કયા કામથી મને મળવા આવ્યા છો? તમે તો બિઝનેસમેન છો ને? મને મળવા માટે કેમ ફોન કર્યો?
હા, એક જરૂરી વાત કરવી હતી એટલે.
હમ
મારા ઘણા ટેક્સટાઇલ શોરૂમ છે.
હમ, એ બધું ઠીક છે, પણ મને મળવાની શું વાત છે?
એવું કશું નથી. જુઓ, તમે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની ફેવરેટ એક્ટ્રેસ છો અને તમે ઘણી ફિલ્મોમાં એક્ટિંગ કરી છે, પણ હાલ તમે કોઈ ફિલ્મ કે સિરિયલમાં દેખાતા નથી. એના માટે જ હું વાત કરવા આવ્યો છું.
ઓ, એવું છે કે? એક મિનિટ રૂકો, હું ચા લઈને આવું છું.
અ ચાની જરૂર નથી, હું તો ખાવાનું ખાઈને જઈશ.
હા. જમીને?
હા.
તમે શું કહો છો? મને તો સમજાતું નથી.
હું એ ખાવાની વાત નથી કરતો. થોડી વાર તમારી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો છે.
તમે કહેવા શું માંગો છો? ખુલીને કહો ને, મને કંઈ સમજાતું નથી.
આ શું? મારા કહેવાનો મતલબ તમે હજુ નથી સમજ્યા? બસ તમારી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો છે, that's all. એના માટે ચાર્જ શું કરશો?
હું એક રાતનો 1 લાખ ચાર્જ કરું છું.
શું? એક રાત માટે 1 લાખ?
હા સર, મેં ઘણી બધી મૂવીઝ કરી છે, પણ એનાથી કંઈ ખાસ કામ ન થયું મારું. સિરિયલ્સમાં પણ એક્ટિંગ કરી હતી, પણ એમાં પણ કંઈ વળ્યું નહીં. એટલે હું ઇન્સ્ટાગ્રામ પ્રમોશન્સ, રીલ્સ એવું કંઈ ને કંઈ કરતી રહું છું. તમારી જેમ જો કોઈ બિઝનેસમેન મને શોધતો આવે તો આમ પૈસા માટે એડજસ્ટ કરી લઉં છું.
પણ 1 લાખ તો બહુ વધારે છે.
તમારા જેવા બિઝનેસમેન તો એક દિવસના કેટલાય લાખ કમાઈ લે છે. માત્ર 1 લાખ માટે આટલું વિચારો છો? પછી તમારી મરજી, તમે જઈ શકો છો.
ગુસ્સે ના થાઓ. ઘણા દિવસોથી મારે તમારી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો તો તમને ખબર છે? અને 1 લાખ કંઈ મોટી વાત નથી.
ઠીક છે સર, હમણાં જે નંબર પર તમે કોલ કર્યો હતો ને, એ નંબર ઉપર પૈસા મોકલી આપજો.
હમ.
મેં મોકલ્યા.
ઓકે છે સર. ચલો ઠીક છે, આવો જઈએ.
સર, સર.
અ, સુજી, અરે સુજી.
હા, બસ આવી જી.
અરે કોઈ આવ્યું છે બહાર, જો ને. અરે જો, એને શું જોઈએ?
આ શું કરો છો તમે?
હા?
જ્યારે જોઉં ત્યારે ફોન ઉપર જ લાગેલા હોવ છો. કોણ આવ્યું છે એ તો જોઈ શકો છો ને? બાપ રે, તમને તો કંઈ કહેવાય જ નહીં.
હા?
હા, કોનું કામ છે?
મેડમ, અમે ઉપર રહીએ છીએ અને થોડા દિવસ પહેલાં જ અહીંયા આવ્યા છે.
હમ.
કોફી બનાવવા શુગર નથી. જો તમે થોડી શુગર આપશો તો.
હમ.
અહીંયા આજુબાજુ કોઈ દુકાન નથી અને દુકાન તો 2 કિલોમીટર દૂર છે અને મારી પાસે કોઈ બાઇક પણ નથી. એટલે મમ્મી બોલી કે તમારી પાસે થોડી શુગર લઈને આવી જાઉં. સાંજે હું દુકાનેથી તમારી પાસે જેટલી શુગર લીધીને એટલી હું ખરીદીને આપી દઈશ, મેડમ.
અરે બાપ રે, ખાલી ખાંડ ઉધાર લેવા માટે આટલી મોટી વાર્તા કરવાની? ઉપર નવા આવ્યા છો, થોડી ખાંડ આપો એવું કહેશો તો નહીં આપું કે?
જુઓ ને એ.
હમ. આ લો.
ઓહ, ખૂબ ધન્યવાદ મેડમ.
વાંધો નહીં.
એ બધું છોડો, મને લાગે છે કે તમને ક્યાંક જોયા છે.
હમ. એવું છે? ક્યાં જોયેલી છે તમે મને?
એ જ તો વિચારું છું. જો કે તમે ક્યાંના છો?
જોનપુર.
જોનપુર?
હમ.
જોનપુરની SR સ્કૂલથી તમે ભણેલા છો કે?
હા, સાચું કહ્યું, પણ તમને કેવી રીતે ખબર?
હે, તે મને ઓળખ્યો નહીં? હું તારો શ્રીધર છું.
હા, અરે પરેશ, તું?
હા, ચોક્કસ.
આપણે બંને એક સાથે નાઇન્થ સુધી ભણ્યા છીએ ને?
હા, બિલકુલ.
કેમ છે તું, બોલ?
હા, હું તો બિંદાસ છું, પણ તું કેમ છે?
<laughs> હું તો ઠીક જ છું. અને તું કંઈ નોકરી કરે છે કે નહીં?
અહીં બાજુની સોફ્ટવેર કંપનીમાં જ હું કામ કરું છું અત્યારે અને હું ઉપર જ રહું છું.
આહા.
એ બતાય, તું શું કરે છે?
હું તો હાઉસવાઈફ છું. એ રહ્યા મારા હસબન્ડ.
Oh, I see.
મારે તો એક દીકરો પણ છે, એની ઉંમર 10 વર્ષની થઈ છે.
હા, શું કીધું? તું 10 વર્ષના છોકરાની માં છે?
હા. અરે એ બધું છોડ, તારા લગ્ન થયા કે નહીં? તારી પત્ની શું કરે છે, કીધું નહીં તે?
હું તો હજુ કુંવારો છું. ઘરવાળા છોકરી જુએ છે અને 5 વર્ષથી આ જ છોકરી જોવાનું ચક્કર ચાલે છે અને આવું જ રહેશે ને તો આ જીવનમાં મારા તો લગ્ન જ નહીં થાય. એ બતાય, તારા લગ્ન ક્યારે થયા?
મારા લગ્ન થયે તો પૂરા 11 વર્ષ થયા. જેવી સ્કૂલ પૂરી થઈ, મારા લગ્ન કરાવી દીધા. અમારી કમ્યુનિટીમાં જ્યારે કોઈ છોકરી 18 વર્ષની થઈ જાય તો એના લગ્ન કરાવી દે.
ઓહો, આમ વાત છે.
તે જોયું? એવું લાગે છે કે હમણાં જ આપણે સ્કૂલિંગ ખતમ કરી છે. પળવારમાં જ 10 વર્ષ આમ જ ઉડી ગયા. તે જોયું? સમય રોકાવાનું તો નામ જ નથી લેતો. લગ્ન પછી તું પણ એકદમ આંટી લાગે છે બિલકુલ.
ઠીક છે, ઠીક છે, હું આંટી લાગુ છું એ બધું છોડ. પહેલાં કોઈ સારી છોકરી જોઈને લગ્ન કરી લે તું. ઓલરેડી 30 વર્ષ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે તારા. વધુ મોડું કરીશ તો છોકરી જ નહીં મળે, એટલે તરત જલ્દી લગ્ન કરવાનો પ્રયત્ન કર.
હમ.
શું થયું? મેં કહ્યું એ સમજ્યો કે નહીં?
સારું, હવે હું જાઉં છું.
સારું, ઠીક છે.
સજી, કોણ હતો એટલે વાર સુધી વાત કરતો હતો એ?
અચ્છા, એ તો મારી સ્કૂલનો ક્લાસમેટ હતો. 10-15 વર્ષ પછી આજે જ મળ્યા અમે. તે અહીં જ આપણા ઘરની ઉપર એના મા બાપની સાથે રહે છે.
હમ હમ હજુ સુધી એના લગ્ન નથી થયા કે?
નથી થઈ, બસ છોકરી શોધે છે એના માટે.
જે થવાનું છે એ સાચા સમયે જ થશે. બિચારો એકલો છે ને? સારું, તું જઈને તારું કામ કર.
આમ સૂતા સૂતા ફોન જોવાને બદલે કોઈ આવે તો તમે જોઈ શકો છો ને?
હા હા, જોઉં છું, જા.
તમે તો નહીં સુધરો. સર, સર,
હા, શું છે? શું જોઈએ?
સર, એ બાથરૂમ ક્લીન કરવા માટે આવી છું. એપમાં બુક કર્યું હતું ને?
ઓ હા, ચોક્કસ, આવો, અંદર આવો. આવો. પહેલાં આ બાથરૂમની સફાઈ કરો.
ઠીક છે સર.
અને બીજું બાથરૂમ પણ છે. પહેલાં તમે આની સફાઈ કરો, પછી હું તમને ત્યાં લઈ જઈશ, ઓકે?
ઠીક છે સર.
અને સાંભળો, જો કે સફાઈની બધી વસ્તુઓ લાવ્યા છો ને?
હા, સારું. હા, છે ને સર, બધું જ મારી બેગમાં રાખેલું છે.
સારું, તમે ક્લીન કરજો, હું ત્યાં બેઠો છું, ઓકે?
હા, okay sir. Sir, Sir, એ બાથરૂમ સાફ થઈ ચૂક્યો છે.
હમ.
બીજું કોઈ બાથરૂમ છે તમે કહેતા હતા ને?
ઓકે ઓકે, તે બેડરૂમમાં બીજું એક બાથરૂમ છે.
હા.
જો કહો તો હું તમને બતાવું?
ના, વાંધો નહીં સર, હું જ જોઈ લઈશ.
હા, ઓકે.
સર, બંને બાથરૂમ સાફ કરી નાખ્યા છે મેં.
હમ. ઓ, બંને બાથરૂમની સફાઈ થઈ ગઈ? સારું, પૈસા કેટલા થયા?
સર, એ એપમાં જ તમને કેટલા થયા દેખાડશે.
સારી વાત છે. આમાં તો 500 રૂપિયા દેખાય છે.
ઠીક છે સર, તો તમે 500 આપી દો.
ઓકે ઓકે, 2 મિનિટ, હું અંદરથી પૈસા લાવું છું.
હા, ઠીક છે સર.
હાલો મેડમ.
અરે સર, ખાલી 500 જ થયા હતા, તમે ભૂલથી 1500 આપી દીધા.
આ બહુ નથી. બાથરૂમની સફાઈ માટે 500 રૂપિયા, એના સિવાય 1000 રૂપિયા જે છે ને, એ તો તારા માટે છે.
હમ હમ 500 રૂપિયા માટે 1000 રૂપિયાની ટીપ આપી સર તમે. મારી પૂરી જિંદગીમાં આજ સુધી મેં 1000 રૂપિયાની ટીપ નથી લીધી સર. તમારું દિલ તો ખૂબ ઉદાર છે સર. તમે તો ખૂબ સારા માણસ પણ લાગો છો.
થોડી વાર રોકાય ને. મેં તને એક્સ્ટ્રા પૈસા આપ્યા છે ને, અને એ પૈસા મારી સાથે થોડો સમય વિતાવવા આપ્યા છે.
અ, અ,
એ શું વિચારે છે? મેં તને એક્સ્ટ્રા 1000 રૂપિયા આપ્યા ને? થોડી વારની તો વાત છે. મારા રંગમાં રંગાઈને જા ને તું. હમ?
છી, હજી હમણાં તો આને સારો માણસ સમજતી હતી હું, અને આ છે કે એકદમ નીચ નીકળ્યો.
શું આ છે? ઊંડા વિચારમાં છે?
હમ.
મેં કીધું એ સમજણ પડી કે તને પૈસા નહીં જોઈએ કે? અરે, 5 મિનિટ વિતાવીશ તો તારી સુંદરતા જતી રહેશે.
છી, આ શું? આ તો આટલો નીચે ઉતરી ગયો. પોતાની પત્નીને પણ કોઈ આટલા હકથી ન બોલાવે, અને આ છે કે અજાણ્યો થઈને મને આવું કહે છે. સમજાતું નથી કે આનું શું કરું હું.
અરે શું મેડમ, આટલો વિચાર કેમ કરો છો?
હમ.
અરે, થોડો સમય વિતાવીને 1000 રૂપિયા લઈ લો ને તમારી પાસે. નહીં તો 1000 રૂપિયા પાછા આપીને તમે જઈ શકો છો અહીંયાથી, બરાબર?
ઠીક છે સર. હવે તમારે શું છે? મારે થોડી વાર એડજસ્ટ કરવાનું છે ને?
હા હા
સારું સર. મારું ગળું બહુ સુકાયું છે, પીવા માટે કંઈ આપો ને.
હા, ઊભી રે, હમણાં લાવું છું.
હમ.
મેડમ, ઊભા કેમ છો? બેસી જાઓ ને.
હા, ઠીક છે સર.
આ લો, કોલ્ડ ડ્રિંક્સ પીઓ.
સાંભળો ને સર, પીવા માટે થોડું પાણી આપો ને સર.
ઓહ, બહુ તરસ લાગી છે? સારું, ઊભી રે, હમણાં આવું છું.
હા, ઠીક છે સર. નીચ માણસ મને એડજસ્ટમેન્ટનું કહે છે કે ઊભો રે, તને હમણાં મજા ચખાડું છું.
આ લે, પી.
હમ
અરે અરે,
હમ બેહોશ થઈ ગયો કે? હમ. અબે ઓય, તારા મોઢાને હું જોઈએ કે? ઊભો રે, એક મિનિટ ઊભો રે. હું કોણ છું હમણાં તને દેખાડું.
અબે ઓ, આ બધું છે ને તારા ગંદા વિચારોને લીધે થયું છે. હવેથી તું કોઈ પણ છોકરીને એડજસ્ટમેન્ટ માટે કહેવાનું વિચારવાની હિંમત પણ ન કરતો. તારી પાસે આટલા બધા ઘરેણાં અને પૈસા હોવાથી મસ્તી ચડેલી છે. હોશમાં આવીને પસ્તાવો થશે તને. નીચ કામ માટે મને બોલાવે છે. એક મુક્કો આપીશ ને તને મારીને મારો હાથ ખરાબ નથી કરવો મારે. છી.